નેત્રંગના ડેડીયાપાડા રોડ પર આવેલ શોપિંગ સેન્ટરમાં પ્રિન્ટિંગ પ્રેસમાં રાત્રિના સમયે લાગી ભીષણ આગ. ઝઘડિયા જીઆઈડીસીથી આવેલ ફાયર બ્રિગેડના સ્ટાફે ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. નેત્રંગ નગરના ડેડીયાપાડા રોડ પર આવેલ ઓમ કોમ્પ્લેક્સના પ્રથમ માળે સંદીપકુમાર ઠાકોરલાલ ગાંધીનું જાનકી પ્રિન્ટર્સ નામે પ્રિન્ટિંગ પ્રેસ આવેલ છે. આ પ્રેસમાં કોઈક અગમ્ય કારણોસર રાત્રિના 1 વાગ્યાના અરસામાં આગ લાગી હતી. રાત્રિના સમયે કોઈકની નજર પ્રથમ માળે આવેલ આ પ્રેસ ઉપર પડતા દુકાનમાં શટલમાંથી ધુમાડા બહાર નીકળતા નજરે પડ્યા હતા, જેને લઈને તાત્કાલિક ગાંધી બજાર ખાતે રહેતા દુકાન માલિકના ઘરે સંપર્ક કરાતા સંદીપભાઈ ગાંધી પોતાના ફેમિલી સાથે ચારધામ યાત્રાએ ગયા હોય તેઓના પિતા ઠાકોરલાલ મુરજીભાઈ ગાંધીનો સંપર્ક કરી તેઓને તાત્કાલિક દુકાને બોલાવવામાં આવ્યા હતા. આગ લાગી હોવાની વાત વાયુવેગે નગરમાં ફેલાઈ જતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. આગ લાગવાની ઘટના બનતા તાત્કાલિક અસરથી નગરમાં વીજ પુરવઠો બંધ કરવાની ફરજ પડી હતી. જો કે બાદમાં વીજ પુરવઠો રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવ્યો હતો. આગને કાબૂમાં લેવા માટે વિજયભાઈ ભગવાનદાસ માછીએ ઝઘડિયા જીઆઈડીસી ખાતે આવેલ ફાયર વિભાગને ટેલિફોનિક સંપર્ક કરી હકીકત જણાવતા ફાયર બ્રિગેડના જવાનો બંબા સાથે તાત્કાલિક નેત્રંગ ખાતે આવી પહોંચ્યા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ત્યારે નેત્રંગ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી હેલીબેન ચૌધરીએ ઘટના સ્થળે પહોંચી સ્થળ નિરીક્ષણ કરી પંચકાયસ કરી નેત્રંગ મામલતદારને રિપોર્ટ કર્યો છે. પ્રિન્ટિંગ પ્રેસમાં રાખેલ કોમ્પ્યુટરથી લઈને મોટા ભાગનો સામાન બળીને ખાખ થઈ જતા પ્રેસ માલિકને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.